બોલો કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય.
આ મોબાઈલનું ભજન બનાવ્યું છે તો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. આ તો કેવું બનાવ્યું અદ્ભુત રમકડું મેટલનું.
આ કેવું બનાવ્યું અદ્ભુત રમકડું મેટલનું.
એને ઘડનારો માનવ મહાન, રમકડું મેટલનું.
એને ઘડનારો માનવ મહાન, રમકડું મેટલનું.
ઘાટ મજાનો નાનો બનાવ્યો.
ઘાટ મજાનો નાનો બનાવ્યો.
હાથોમાં એને રમતા ફાવે.
હાથોમાં એને રમતા ફાવે.
એને ખિસ્સામાં રાખો વારંવાર, રમકડું મેટલનું.
એને ખિસ્સામાં રાખો વારંવાર, રમકડું મેટલનું.
આ કેવું બનાવ્યું અદ્ભુત રમકડું મેટલનું.
આ કેવું બનાવ્યું અદ્ભુત રમકડું મેટલનું.
કેવી સુંદર બોડી બનાવી.
કેવી સુંદર બોડી બનાવી.
બોડી ઉપર સ્ક્રીન બનાવી.
બોડી ઉપર સ્ક્રીન બનાવી.
સ્ક્રીન ઉપર ટફન બનાવ્યું.
સ્ક્રીન ઉપર ટફન બનાવ્યું.
તમે ટચિંગ કરો ને વારંવાર, રમકડું મેટલનું. તમે ટચિંગ
કરો ને વારંવાર, રમકડું મેટલનું.
એનો ઘડનારો માનવ મહાન, રમકડું મેટલનું.
એને ઘડનારો માનવ મહાન, રમકડું મેટલનું.
કડિયા કારીગરી કેવી બનાવી.
કડિયા કારીગરી કેવી બનાવી.
રૂપિયા પૈસાની જરૂર ના પડે.
રૂપિયા પૈસાની જરૂર ન પડે.
તમે ગૂગલ પે કરો વારંવાર,
રમકડું મેટલનું. તમે ગૂગલ પે કરો વારંવાર, રમકડું મેટલનું.
સગા સંબંધીને રોજ મિલાવે.
સગા સંબંધીને રોજ મિલાવે.
ઘરે બેઠા બેઠા ફોરેન બતાવે.
ઘરે બેઠા બેઠા ફોરેન બતાવે.
તમે વિડિયો કોલ કરો વારંવાર, રમકડું મેટલનું. તમે
વિડિયો કોલ કરો વારંવાર, રમકડું મેટલનું.
ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ વાપરો.
ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ વાપરો.
વિડીયો બનાવી તમે શેર કરી દો.
વિડીયો બનાવી તમે શેર કરી દો.
તમારી કરામત દુનિયામાં દેખાશે.
તમારી કરામત દુનિયામાં દેખાશે.
વિડીયો અપલોડ કરો ને વારંવાર રમકડું મેટલનું.
વિડીયો અપલોડ કરો ને વારંવાર રમકડું મેટલનું.
કોન્ટેક્ટ નંબર તમે સેવ કરી રાખો.
કોન્ટેક્ટ નંબર તમે સેવ કરી રાખો.
જરૂરી માહિતી સેવ કરી રાખો.
જરૂરી માહિતી સેવ કરી રાખો.
ફોટા પાડો ને વળી વિડીયો બનાવો.
ફોટા પાડો ને વળી વિડીયો બનાવો.
તમને જે જોઈએ તે સર્ચ કરી લો રમકડું મેટલનું.
તમે જે જોઈએ સર્ચ કરી લો રમકડું મેટલનું.
બાળકની જેમ એને ખૂબ સાચવીએ.
બાળકની જેમ એને ખૂબ સાચવીએ.
ઊંચેથી એને પડવા ન દઈએ.
ઊંચેથી એને પડવા ન દઈએ.
બેલેન્સ એમાં ટાઈમે કરાવીએ.
બેલેન્સ એમાં ટાઈમે કરાવીએ.
તમે ચાર્જિંગ કરો ને વારંવાર રમકડું મેટલનું.
તમે ચાર્જિંગ કરો ને વારંવાર રમકડું મેટલનું.
નાના રમકડામાં કેટલું બધું સમાયું.
નાના રમકડામાં કેટલું બધું સમાયું.
જે જોઈએ તે ગૂગલમાંથી કાઢો.
જે જોઈએ તે ગૂગલમાંથી કાઢો.
તમે સર્ચ કરો ને વારંવાર રમકડું મેટલનું.
તમે સર્ચ કરો ને વારંવાર રમકડું મેટલનું.
આ તો કેવું બનાવ્યું અદભુત રમકડું મેટલનું.
આ તો કેવું બનાવ્યું અદભુત રમકડું મેટલનું.
એને ઘડનારો માનવ મહાન રમકડું મેટલનું.
એને ઘડનારો માનવ મહાન રમકડું મેટલનું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.